નમસ્કાર દર્શક મિત્રો, Starcrime News માં આપનું સ્વાગત છે. કોડીનાર ખાતે આવેલી ખાનગી કંપનીની અંદર વહેલી સવારે સિંહ પરિવાર આંટાફેરા કરતા નજરે પડ્યા. કોડીનાર ખાતે આવેલી ખાનગી સિમેન્ટ કંપનીની અંદર વહેલી સવારે સિંહ પરિવાર આંટાફેરા કરતા નજરે પડતા કંપનીમાં કામ કરતા કર્મચારી સહિત લોકોમાં ભયનો માહોલ છવાઈ ગયો હતો. કોડીનારમાં ખાનગી સિમેન્ટ કંપનીમાં નોર્થ કોલોનીમાં આવેલ પ્રસિદ્ધ રાધાકૃષ્ણ મંદિરના પાછળના ભાગે સિંહ, સિંહણ અને ત્રણ બચ્ચા સાથે મંદિર પરિસરમાં સિંહ પરિવારના આંટાફેરા જોવા મળતા જ તાત્કાલિક વન વિભાગને જાણ કરવામાં આવી હતી, જેથી વન વિભાગ અને પોલીસ તેમજ સિમેન્ટ કંપનીના સિક્યુરિટી સ્ટાફે કોલોની અને મંદિર પરિસરને કોર્ડન કરી હતી. વનતંત્ર દ્વારા સિંહને સલામત રીતે ખસેડવા રેસ્ક્યુ કામગીરી હાથ ધરવામાં આવી હતી. જોકે મંદિરના પરિસરમાં સિંહ પરિવારના આંટાફેરાથી આ વિસ્તારમાં ભય ફેલાઈ ગયો હતો. આ સમગ્ર ઘટના મંદિરમાં દર્શને આવેલા લોકોએ મોબાઈલમાં કેદ કરી હતી.